હાલો દોસ્તો, કેમ છો? મજામાં? તો મજામાં જાય છે. આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય, અને જો મજા ન આવતી હોય તો આખો બ્લોગ જોઈ નાખજો એટલે મજા જ આવી જાય. તો આજ આપણે ઉતારવાનું છે સીતાફળ. હાલો તો આપણે જઈએ વાડી. તો દોસ્તો, આ છે આપણી વાડી અને આપણે ઉતારવાનું છે સીતાફળ. જો આ આપણે સીતાફળ છે, જો આગળ તમને બતાવું તોડી તોડીને. આમાં આપણે આખું ઉઘડેલી હોય એ જ તોડવાના છે, બીજા આપણે તોડવાના નથી. તો આમાં આપણે હજી નાના નાના છે, બજારમાં આવતા હોય કેમિકલવાળા હોય, આપણે આખું ઉઘડેલા જ તોડવાના છે મોટા મોટા. જો આમાં આખું ઉઘડી નથી હજી, આખું ઉઘડેલા છે ને ભાઈ ઉપર છે બહુ, એટલે એને બહુ વાર લાગશે તોડવામાં. આ છે જામફળ. તો દોસ્તો, જામફળ ખાવા હોય તો માંડવી ઉપડે તો અહીંયા જામફળ પાકે છે. જો જરીએ આ જામફળ છે, મોટા મોટા થાય, ત્રણસો ચારસો ગ્રામ પાંચસો ગ્રામ. વધારે પોપિયો છું આમાં. જો આ છે માંડવી. તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહીજો. તો આપણે સીતાફળ હવે તોડી લઈએ. તો દોસ્તો, હવે આપણે સીતાફળ તોડવાનું સ્ટાર્ટ કરી દઈએ. જો આ સીતાફળ છે, તો આને આપણે દીટ હોટું તોડવાનું છે, તો પાકે તો એ ખાવાની મજા આવે. જો આ રીતનું પોપટ પણ છે. અમે સીતાફળ તોડીએ એટલે એ ના પાડે કે અમારે ખાવા રહેવા દો તમે. પોપટ આગળ તમને ઝૂમ કરીને બતાવું, દેખાતો નથી આમાં, પણ બોલે હે. જો તો આપણે સીતાફળ તોડ્યા છે. જો આગળ તમને બતાવું, ત્રણ સીતાફળ તોડ્યા છે. તો કન્ટિન્યુ આખું તગારું ભરવાનું છે, તો વિડીયામાં બનાવી. હાલો તો દોસ્તો, આજે આપણે ભીંડા પણ આમાં ઉતારવાના છે ભેરા. તો આજ છે રવિવારની મજા, તો વાળી આજ મજા જ કરવાની છે. તો આપણે ભીંડા લાઈવ ઉતારીને બતાવીએ તમને. આપણી પાસે કાતર નથી એટલે એને ફેરવી ફેરવીને આમ મરડીને તોડી લેવાના. બાકી ઘણા કાતર રાખે, આપણી પાસે કાતર છે નહીં.
જો સીતાફળ અહીંયા પણ છે, એક પાકેલું આપણા હાથમાં આવ્યું છે, તમે બતાવીએ. પંખીનું ખાધેલું ફૂલ પાકમાં છે. જો આપણે એના ખાવા માટે રહેવા દઈએ, આપણે તોડવું નથી. અને આમાં સીતાફળ પણ બહુ છે. જો જો તમે નાના નાના, આ બધી મોટા થશે. તો હજી આપણે આ લાલ, આ છે અડધો લાલ ને અડધો લીલો, આ આખો લાલ છે, પણ આમાં ભીંડા કંઈક આ રીતના થાય છે. જો અડધો વ્હાઈટ થાય ને અડધો તો સફેદ થાય. જો તો કન્ટિન્યુ લોગમાં બના રહેજો. ને આપણે દેશી ભીંડા ઉતારી અને પાછા આપણે સીતાફળ તોડવાના છે, કેમ કે હજી તગારું એક થયા નથી. આ જો ભીંડા. હાલો તો દોસ્તો, હવે તમને છે ને ભાઈ લાઈ કાકડી તોડીને બતાવીએ. જો તમે કાકડીને વહેલા કરમાઈ ગયા છે, ઉષા છે, ઉષા ઉષા બહુ છેડા છે રેશમડીમાં. તો હવે આપણે કાકડી એમાં જોઈએ થશે કે નથી. કાકડી તો છે એવું ભાઈ જરી. તો આ એક આ થોડો બહુ મહેનત પડે. પછી આ નાની નાની છે, અને અંદર પણ નાની નાની છે અને મોટી મોટી છે, પણ અંદર બહુ અઘોસર છે. ત્યાં આપણે કાકડી ખાવા જવાનું થતું નથી. ત્યાં નકર ભાઈ હરફ ઇન્દ્ર હોય અકોસરમાં, એટલે હવે ત્યાં બહુ આખું જવાનું થતું નથી. એમ તો વહેલા તો બહુ સેટા છે, જો અહીંથી અંદર પણ ગયા છે, પણ ત્યાં હવે આપણે કેપેસિટી નથી જવાની, કેમ કે બીક લાગે આ છે અઘોસર. અને હવે આમાં નુકસાની તો જો આ કરી આ ભૂંડડા હવે આ જો તો તમને બતાવું. અહીંયા જો, આ જો, પછી આ જો, આ હવે ખેડૂત સહન કરી શકે. આ જો માંડવીની પથારી ફેરવી નાખી, આ લીલી માંડવીની પાથરા કરી નાખ્યા ઉકેલા. જો આ હવે ખેડૂત સહન કરી શકે, આ સિટીવાળા સહન ન કરી શકે. આ હેઠાળી આવે છે ખાવા માંડવી. હવે પાકમાંથી આવી ગઈ ને આપણે હવે ઝટકા શોટ મૂકવો જોઈએ, નકર આ ભાઈ માંડવી આપણે લેવા નહીં દી. તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો ને આજ વાડીનો વિડીયો તમને આખો બતાવવાનો છે. તો દોસ્તો ફૂલ પાકેલું સીતાફળ મળ્યું છે, પોપટનું ખાધેલું. જોઉં તમને પછી લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
પછી
જય માતાજી, જય હોરાપુરા બાબા.
દેખો બાપા,
બોલ આખું આ કાકડીની ઝેર કાઢે ઓય.
દેખો બાપા. હા
તો દોસ્તો અમે જો સીબડા અને કાકડી, સોરા, ભીંડા બધું તોડીને આવી ગયા છે.
બાપા.
જમરૂક પાકેલા તો ખાઈ ગયો ભાઈ. આમથી જો સાહિલભાઈ આવે, ઇન્ડિયન આર્મી કમાન્ડો, ટ્રેનિંગ ચાલુ છે ભાઈની. દોસ્તો આ છે પપૈયો, એક પપૈયો નીચે નમી ગયો છે જો ચોમાસાનો. અને અમારે આ કાકડી છે ને આમાં એડા ઠીંગણા થઈને બંધ થઈ ગઈ કાકડી આવતી. તો કંઈક આની દવા હોય તો મારા વાલા સીધો આને ઉરિયાય નથી લાગતું ભાઈ કે મોટી થાય કાકડી. આ જો હાવ નાની નાની થઈ અને કરમાઈ જાય વહેલો. અને પોપિયો આપણે પડી ગયો છે જો. હવે આપણે આમાંથી કાકડી સીબડા પાછા ઉતારવાના છે. તો દોસ્તો આમાં માંડવીનું બિયારણ આપણે ઘટ્યું હતું, એટલા માટે આપણે અડદ વાવેલા છે. અને આ આપણે અડદ છે. અને આપણે અહીંયાથી કાકડી સીબડા તોડવાના છે. આમાં ફાલ ફૂલ આવ્યા છે હજી, પણ આ દિવાળી પછી કદાચ ઉકળે. જો આમાં કાકડી અમારે હળી જાય ભાઈ. જો આગળ બતાવું તમને. જો એક અહીંયા છે હળી ગઈ, એક અહીંયા છે હળી ગઈ, પછી આમાં ઉપર છે લગટ પેલામાં. તો દોસ્તો કમેન્ટ કરો આ કયું ઝાડ છે એ તમે તમારી જિંદગીમાં નહીં જોયું હોય. ઝાડવું છે કે ફૂલ ઝાડ છે જોવું જઈને તમે જોવું તો ખરી, તમે પાસેથી એનો નજારો તો જોવો તમે. આ ઝીણા ઝીણા કાંટા છે આમાં જો. તો કમેન્ટ કરો આને ઝાડવું કહેવાય કે પછી કંઈ વેલ કહેવાય કંઈ. અમારી ભાષામાં તો આને અહીં કેતકી કહી, તમારી ભાષામાં શું કંઈ કમેન્ટ કરો. જો અહીં કમળ જેવું દ્રશ્ય આવે આમાં, ખીલતું કમળ. જો અહીં લાઈન છે અમારે. હાલો તો દોસ્તો નિરણ હવે ગાયને નાખી દીધી છે કટિંગ કરીને. આપણે હોપરે વેતરે ને એ રીતની વેતરી કટકા કરીને નાખી દીધી છે, નકર ઓગા કાઢ્યા. જો આ ઓગાનો ઢગલા કર્યો. તો આપણે બે ગાયું છે. તો દોસ્તો હવે વિડીયો આપણે સ્ટોપ કરીએ, કેમ કે આપણે થાકી ગયા છે. જો આપણે લીલું ખડ વાટી અને અહીં આપણે ટ્રેક્ટરનો ભર ભર્યો છે. તો કાલે છે સોમવાર, છેલ્લો ભાદરવાનો, એટલા માટે અમારે ખેતરમાં દર સોમવારે કોઈ જાય નહીં. અને વિડીયો આપણે અહીં સ્ટોપ કરીએ. જો વિડીયો ગમે તો બે ત્રણ જણાને શેર કરજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી, જય હુરાપુરા બાપા.